હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો શિયાળામાં આપણે લીલા ચણા તો બહુ ખાતા હોય છે, પણ એનું શાક તમે ક્યારેય બનાવ્યું છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજે આપણે લીલા ચણાનું શાક બનાવવાનું છે, ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો એકવાર રેસીપી પૂરી જરૂરથી જોજો અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને જો વિડીયોમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી દેજો. તો સૌથી પહેલાં આપણે આ ચણાને બાફી લેશું. તો એના માટે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે, તો તેમાં મીઠું નાખી દેશું અને આપણા લીલા ચણા નાખી દેશું અને બેથી ત્રણ સીટી કરી લેશું. હવે જ્યાં સુધીમાં આપણા ચણા બફાણા ત્યાં સુધીમાં આપણે વઘારની બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. તો એના માટે આપણે આ લીલી ડુંગળી લઈ લીધી છે અને લીલું લસણ લઈ લીધું છે. અત્યારે સિઝન છે તો બધું લીલી ડુંગળી અને લીલું લસણ આવે, પણ જો ના હોય તો તમે સૂકી ડુંગળી અને સૂકું લસણ પણ વાપરી શકો. અને આ ટમેટાની ગ્રેવી લઈ લીધી છે. ત્યાર પછી આ આદુ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. અને આ એક મસાલો ઘરે બનાવ્યો છે, તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ખરેખર આનાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તમે એકવાર બનાવશો તો જરૂરથી બીજી વાર બનાવવો પડશે, એવો બનીને તૈયાર થાય છે. અને આ મસાલાનો જો તમારે પૂરો વિડીયો જોવો હોય તો અમારી ચેનલમાં જે છોલે ભટુરેનો વિડીયો મૂકેલો છે તેમાં મસાલાની પૂરી માહિતી આપેલી છે, તો તે વિડીયો જરૂરથી જોજો અને એકવાર આ મસાલો જરૂરથી બનાવજો. અને આ બધા રેગ્યુલર મસાલા લઈ લીધા છે. તો હવે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે નાખી દઈશું રાઈ, પછી જીરું, હિંગ, આદુ મરચાંની પેસ્ટ, લીલું લસણ અને ત્યાર પછી લીલી ડુંગળી. આ બધી વસ્તુને આપણે હલાવીને મિક્સ કરી લેશું અને ડુંગળીને આપણે થોડીવાર માટે ચડવા દેશું.
હવે આપણી ડુંગળી ચડી ગઈ છે તો આપણે તેમાં ટમેટાની પ્યોરી એડ કરી દઈશું અને સાથે બધા મસાલા એડ કરી દઈશું. તો અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, થોડીક આપણે ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે ખાંડ અને ત્યાર પછી આપણે જે મસાલો બનાવ્યો છે તેને એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આને આપણે થોડી વાર ચડવા દઈ અને ત્યાર પછી લાલ મરચું પાવડર એડ કરશું. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને ત્યાર પછી થોડું પાણી એડ કરી અને ગ્રેવીને થોડી વાર માટે આપણે રહેવા દઈશું. ત્યાર પછી જે આપણે ચણા બાફ્યા છે તેને એડ કરી દઈશું. હવે આપણી ગ્રેવી એકદમ ઘટ થઈ ગઈ છે તો આપણે તેમાં જે આપણા બાફેલા ચણા છે તેને એડ કરી દઈશું અને થોડી વાર માટે તેને કૂક થવા દેશું, એટલે આપણા જે બધા મસાલાનો જે ફ્લેવર છે તે આપણા ચણામાં એકદમ સરસ રીતે બેસી જાય. હવે લાસ્ટમાં આપણે ધાણા ભાજી નાખી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણું લીલા ચણાનું શાક. ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.